આમ ખ્યાલ ન રહે ને? ખ્યાલ રહે ને?
હવે ખ્યાલ એને અંદરનો છે ને એટલે.
ત્યાં મુઠ્ઠી કેમ વળી જાય?
એ તો એટલે હજી રહે, હજી પછી ખુલશે એની.
હમ.
પછી ખુલશે એ આખે આખે. આ બધું પાવર આવે ને એમ કેસ બધા.
હા, આમ બળ કરે. આ લઈ ગયું તમે. આ મગજ આખું કાઢી લીધો છે ને?
હા, હવે એક મિનિટ.
અને અહેસાસ તો થતો જ હશે.
એને ખબર છે, અંદરની ખબર છે.
બસ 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 બસ, બસ. એના આંખનું બાકી કાઢ ઓકે. એનું બળ તાકાત તો જો કેટલી છે.
હવે આવતું જાય છે.
હે?
આ બધું આવે એને.
એ સમય લાગશે આને આમ જો.
હા, એ સમય પણ એમ થઈ જાય, પણ 2 મહિના વધારે હોય એટલે એ દિવાળી ગણીએ આપણે. હાલવા ચાલવામાં એ બધું 2-3 મહિના વધારે હોય, પણ એ થઈ તો જાય.
હા, કાંઈ વાંધો નહીં, થઈ જાય, કુદરત ઉપર ભરોસા રાખવાનો.
ના ના, એ ભગવાન જ છે.